નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને ચા પાણી પણ કરી લીધું. અને મિત્રો, આપણે આવી ગયા છે કામ કરવા. કામમાં એવું છે, અહીંયા પાણી ભરાઈને થોડુંક ખાડો પડી ગયો હતો ને, તો અહીંયા રેતી નાખી દીધી. વેદાંશ જોવે છે, મેં રેતી નાખવા. હા, અહીં શું કર્યું? રેતી નાખી છે. મસ્ત મસ્ત તૈયાર થઈ ગયો છે વેદાંશ. મેં કામ કરું તો મને બતાવવા આવી ગયો છે મિત્રો. અહીંયા ખાડો છે, અહીંયા ખાડો છે એમ કે છે વેદાંશ. એવું છે મિત્રો. તો આપણે આને હરખું કરી દઈએ મિત્રો. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. પણ હવે છે ને આ બધું સામાન બધો બહાર કાઢ્યો છે, જુઓ ને. આવો કચરો અંદર હતો ને, ઉંદેડા બહુ ખરાબ કરી ગયા હતા. તો આ સ્ટોર રૂમ ખરો ને, એ બધું સાફ સફાઈ કરી. આમાં આવું થઈ ગયું હતું, બધો કચરો બહાર કાઢીને હરખો સામાન મૂકવો જોઈએ એટલા માટે. આ રૂમ ક્લીન કરી નાખીએ, બધો સામાન હરખો ગોઠવી દઈએ મિત્રો. એના માટે છે ને આપણે સામાનનું ભાવનું બધું લઈને મને સામાન બધું સરખું કરવું પડશે મિત્રો. આ જુઓ ને, કાંદા ને પાંદા, હા ઉંદેડાનું કોમ બધું, કાંદા ને બાંદા બગાડ નાખ્યા. જુઓ ને, આવા કરી નાખ્યા કાંદા. ઉપર લટકાવેલા છે પણ હા તો એ સારા નથી રહેતા, બગડવા માંડ્યા છે મિત્રો. હવે કરવું હું, આ કાંદા એવા છે કે હું એવો છું કંઈ ખબર નથી પડતી. એવું છે મિત્રો. તો આપણે આ રૂમને સાફ કરવા માંડીએ, બધો સામાન હરખો ગોઠવી દઈએ, બરાબર મિત્રો?
હાલો મિત્રો, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતા, જય જોહાર, જય આદિવાસી. તો આપણે બપોર પછી બ્લોકમાં આવ્યા છે અને ચા તો પી લીધો બપોર પછી. પાછા નાસ્તો કરે છે અશ્વિન જો ભજીયાનો, ભજીયા ચટણી.
ભૂખ લાગી, રૂમ સાફ કરી કરી.
અને વેદાંશ વાસણ કંઈક ગોઠવે છે. વેદુ, શું કરો છો? વાસણ ગોઠવો.
હા કે
હે બીજી છે વેદુ. આપણે વાસણ ધોઈ નાખ્યા, હવે કપડાં થોડા ઘણા છે એ ધોઈ નાખીએ.
અને ઘડીકમાં મિત્રો વરસાદ આવી જાય પાછો,
અને પાછો વરસાદ તરત, હમણાં તો વરસાદ તો એમ પાણી પાણી કરી નાખ્યું અને પાછો તડકો કાઢી નાખ્યો.
પાણી પાણી કરી નાખે.
એવું છે મિત્રો, ઘડીકમાં વરસાદ ઘડીકમાં તડકો, એવું છે બધું. તો અશ્વિન ઓલી હું રૂમ સાફ કરતા હતા ને?
હા, ઓલી રૂમ સાફ કરતો હતો ને મહેમાન આવી ગયા હતા તો ભજીયા કર્યા.
ભજીયા પણ મહેમાનને લીધા નહીં વિડીયોમાં,
ને હવે પાછી ભૂખ લાગી તો મેં કીધું નાસ્તો કંઈક કરીએ, તો ભજીયા પડ્યા છે, ભજીયા નાસ્તો કરી.
ઉતાવળ મેં મહેમાનને લેવાયા નહીં વિડીયોમાં. એવું છે મિત્રો, કંઈ યાદ ન બ્લોકમાં લેવાનું. તો હવે હવેની ફેર આવશે તો લેશું, તમને ઓળખાણ કરાવશું મહેમાન. અને આપણે આ રૂમ સફાઈ કરી છે મિત્રો, જો અશ્વિન ધોઈ નાખી છે બધી. આપણી વસ્તુ મૂકીએ ને સ્ટોર રૂમ કહેવાય, બધી ભંગાર ભંગાર વસ્તુ બધું પડી છે.
ભંગાર એટલે બધી કામની જ વસ્તુ છે, પણ આમ કોઈ અંદર જાય ન ને એટલે સફાઈ કરવા જેવી બહુ હતું, બહુ ખરાબ હતું, એટલે કરી નાખીને. આપણી જો સાયકલ છે, જો અસીનને પહેલાં હાંકતા હતા ને એ સાયકલ છે. તો કમ્પ્લીટ કરી નાખી સફાઈ, મસ્ત મસ્ત ધોઈ નાખી ને આ બધું ટેબલ બેબલ બધું પાછું અંદર મૂકવાનું છે. ટ્રેક્ટર બેક્ટર બધું, પંપની. જો બીજું આ બાજુ રખડે છે ઠેલાને બેલા. તો મસ્ત મસ્ત તડકો કાઢે છે મિત્રો. તો હું કપડાં ધોઈ નાખું, પછી પાછા આપણે છોકરાને લેવા જવાનો છે ને ટાઈમ થઈ જાય એટલે છોકરીઓને પાછું લેવા જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, પછી પાછા મળીએ.
થાબુ ઘી લઈને આવે, જો કામ કરે છે છોકરો, બહુ ડાયો થઈ ગયો. જા, ક્યાં નાખવા જાય? તઈ જા, નાખી આવ. નાળિયેરીના પાન રહ્યા ને, નાળિયેરી જેવું ઓલું પામ છે એના, એ નાખતો હતો. તો એના નાના નાના પાન લઈને એ નાખવા આવે મારી વાહે વાહે. એવું છે મિત્રો એનું કામ. એવું ને હવે દોડીને જાય છે પાછો ગોતતો ગોતતો.
તો ફાઇનલી મિત્રો, સાંજ પડી ગઈ છે અને આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો અને ખાવાનું બની ગયું મસ્ત બટાકાનું શાક, બટાકા ટમેટાનું અને મકાઈના રોટલા. જો બટાકાનું રસાવાળું શાક છે. જો આ બટાકાનું રસાવાળું શાક મિત્રો, જો મસ્ત મસ્ત શાક છે. પછી મકાઈના રોટલા છે. આજે તો લાલ મકાઈ છે હે ને?
હા મિત્રો, મસ્ત મજાનું જમવાનું બની ગયું છે ને આપણે છે ને મસ્ત મસ્ત મજાનું એકવાર ખાઈ લઈએ. તો હાલો બધા જમવા મિત્રો.
બહાર બેઠા બેઠા જમીએ છે મિત્રો. આમાં ભાત છે, આ બપોરનું છે અને મરચાં છે. વેદાંશને ખાવશે ભાત.
લે.
તો હાલો મિત્રો, જમવા બધા. અને અમે પણ જમી લઈએ.
હા લે, રોટલો પેલો ખાઈ લે, પછી ભાત. આ મેં ભાત નહીં.
એકડે એક,
બધું આપણી ગાડી બારી છે, કેમ ભારી આવશે? ગાડી છે કેમ ભારતો આવશે?
તગડે ત્રણ, તગડે ત્રણ, બીજું તગડે ત્રણ, બીજું તગડે ત્રણ,
ગાડી છે કેમ ભારી આવશે? હાય ફેમિલી,
બોલશે તગડે
છોકરા ખાઈ લીધું, પછી લેસન કરે છે બધા ને અમે બધા હુવા પડ્યા હવે.
ત્રણ.
જો પ્રિયા લેસન કરે, આ બાજુ માહી લેસન કરે છે બેઠા બેઠા. અને વેદાંશ જો ગાડી ફારવા જાય છે બારી છે કે નથી એમ. વેદુ, ક્યાં જાવ છો મા દીકરો?
પાંચ બોલશે, પાંચ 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 પાંચ.
જો ગાડી જોવા જાય છે બાર. બારી હોયલી
ખાટલો વચ્ચે છે એટલે અંદર મુકાય એમ નથી.
પાછળ પાંચ, પાછળ પાંચ બોલ, પાછળ પાંચ.
હે.
પાછળ પાંચ બોલતે પપ્પા.
તમે બોલો ને.
તું બોલ લે બાબા. પાછળ બોલ.
પાંચડે પાંચ, પાંચડે પાંચ બોલાડે છોકરીઓ પપ્પાને.
ક્યાં?
એના પપ્પાને પાંચડે પાંચ બોલાડે છે. બોલ.
મને કંટાળો. મેં કીધું એકડા કંઈક બોલશે એમ.
છોકરા કોમેડી કર્યું, છોકરા કોમેડી કરે છે છોકરા એના પપ્પા જોડે.
એ જો અંદર આંગળી નાખી દેતો.
પાછળ પાંચ બોલતે.
જો. વેદાંશ આ પંખો ચાલુ કરી દે અને ઓલો એ કરી દે, બે પંખા ચાલુ કરી દે તો ઠંડીનું કેમ વેધું? ઠંડી તો બહુ લાગે હે.
પાંચ પાંચ બોલ.
બંધ કરી દઈએ.
કે તું બોલ લે. પાછળ પાંચ.